ડીસા નગરપાલિકામાં પાણી પુરવઠા ચેરમેને પાણી પુરવઠા એન્જિનિયર સામે ગંભીર આક્ષેપો કર્યા છે. કામ કર્યા વગર જ બિલોનું ચૂકવણું કરવામાં આવતું હોવાનો તેમજ ભ્રષ્ટાચાર કરતા હોવાનો આક્ષેપ ચેરમેને ચીફ ઓફિસરની સામે જ કરતા ચેરમેન અને એન્જિનિયર વચ્ચે તૂતુ મેમે થઈ હતી. ડીસા નગરપાલિકાના પાણી પુરવઠા સમિતિના ચેરમેન પિંકેશભાઈ દોશીએ ખુદ તેમની જ શાખાના એન્જિનિયર એસકે જાદવ સામે ભ્રષ્ટાચારના આક્ષેપો કરતા પાલિકા વર્તુળમાં સમગ્ર મામલો ચર્ચાસ્પદ બન્યો હતો. પાણી પુરવઠા ચેરમેન પિંકેશભાઈ દોશીએ છેલ્લા ઘણા સમયથી શહેરની અનેક સોસાયટીઓમાં પાણી મળતું ન હોવાની તેમજ પોતે સૂચવેલા કામો પાણી પુરવઠા એન્જિનિયરિંગ એસકે જાદવ દ્વારા કરવામાં ન આવતા હોવાની ફરિયાદ ચીફ ઓફિસર સમક્ષ કરી હતી. જેથી ચીફ ઓફિસરે પાણી પુરવઠા એન્જિનિયરને પોતાની ચેમ્બરમાં બોલાવતા ચેરમેને ચીફ ઓફિસરની સામે જ આ એન્જિનિયર ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર કરતા હોવાનો આક્ષેપ કર્યો હતો. તેઓએ ડીસાની સોમનાથ સોસાયટી સહિત અન્ય જગ્યાએ વોટર વર્કર્સના કામો કર્યા સિવાય જ બિલોના નાણાંનું ચૂકવણું કર્યું હોવાનું જણાવી તે અંગેની ફાઇલ રજૂ કરવા જણાવ્યું હતું. પાણી પુરવઠા એન્જિનિયર એસકે જાદવ છેલ્લા ઘણા સમયથી ડીસા નગરપાલિકામાં બાંધકામ એન્જિનિયર ન હોય તેનો ચાર્જ પણ પોતે સંભાળી રહ્યા છે, જેથી તેઓ વોટર વર્કર્સ તેમજ બાંધકામ શાખામાં પૂરતો સમય આપી શકતા ન હોય. ચેરમેને તેઓને ગમે તે એક ચાર્જ છોડી દેવા જણાવ્યું હતું. જોકે પાણી પુરવઠા એન્જિનિયર જાદવે પોતાની સાથેના તમામ આક્ષેપો ફગાવ્યા હતા, જેથી ચેરમેન અને એન્જિનિયર વચ્ચે ચીફ ઓફિસરની સામે જ તૂતુ મેમે થવા પામ્યું હતું. આ બાબતે ચેરમેન પિંકેશ દોશીએ જણાવ્યું હતું કે મેં જ્યારથી ડીસા નગરપાલિકામાં પાણી પુરવઠા સમિતિના ચેરમેન તરીકેનો ચાર્જ સંભાળ્યો ત્યારથી તેઓને લોકોની સમસ્યાઓ લેખિત અને મૌખિક અનેક રજૂઆતો કરી હોવા છતાં તેઓ કોઈ કામ કરતા નથી. જ્યારે પાણી પુરવઠા વિભાગના તમામ કામોમાં મોટા પાયે ગેરરીતિ કરી બેફામપણે ભ્રષ્ટાચાર કરી રહ્યા છે, જે અંગે અમે ચીફ ઓફિસરને પણ રજૂઆત કરી છે.
માટે કામ કરો, ચાલશે નહીં.
હવે કાલે નહીં, 2 દિવસ પહેલા મેં વાતો કરેલી.
નહીં નહીં, અત્યારની વાત કરો. તમે ખોટા બિલો કેમ મૂકો છો?
અરે એવું તો કોઈ ખોટું નહીં કરતું.
ચલો ફાઇલ મંગાવો સાહેબને. સાહેબને અંદર કેમ નાખ્યા તમે?
આ જોઈ લે, જોઈ લે ને, મંગાવી લો.
ચલો મંગાવો ફાઇલ. સાહેબ ફોન કરજો. લેબર કામની ફાઇલ મારા ટેબલ ઉપર ત્યાં જ પડી છે, મંગાવો. બિલો મૂકવામાં આવે છે. લાવો ફાઇલ મંગાવો તમે.
એ મને મારું બાંધકામ શાખા છોડી દો, મને પાણી
અને અત્યારે આપણે સ્થળ ઉપર જવું છે. નહીં નહીં, અત્યારે તમે છૂટવા અત્યારે છૂટજો. તમે અત્યારે આની વાત કરો. તમે ખોટા પેમેન્ટો કરો છો, જવાબ આપતા નથી. ડીસામાં પાણીનો પ્રોબ્લેમ ઘણી જગ્યાએ છે. તમે 2 મહિનાથી કહું છું, તમને મળે જ ખાલી છે તમારે ત્યાં આગળ. અને તમે ફાઇલ મંગાવો અત્યારે. તમે વાઉચરો શેના મૂક્યા છે? જેનું કામ નથી થયું એના વાઉચરો મૂક્યા છે. ચલો સ્થળ ઉપર જવું છે.
હા તો જઈએ ને, કેમ બતાવો ને કયા વાઉચર?
ચલો સ્થળ ઉપર અત્યારે જઈએ. ગમે તે લેબરના વાઉચરો મૂક્યા લેબર.
ના, કોઈ ના મંગાવી લો.
લાવો ફાઇલ મંગાવો, ફાઇલ મંગાવો. ચલો મંગાવી દો ફાઇલ. હેડો, હું બેઠો છું.
જી, તમારા દ્વારા આજે પાણી પુરવઠાના એન્જિનિયર સામે કેટલાક સંગીન આરોપ લગાવવામાં આવ્યા છે, તો શું છે સમગ્ર મામલો?
આરોપ કરતા સત્ય છે. પાણી પુરવઠા ચેરમેન હું બન્યો ત્યાર પછી ડીસામાં પાણીની તકલીફ ઘણી આવી. 11 વોર્ડમાંથી એક પણ વોર્ડ એવો નહીં હોય કે જ્યાં પાણીની તકલીફ નહીં હોય. સદસ્ય તરીકે અને સાથી સદસ્ય તરીકે અમારે એકબીજાને જવાબ આપવો પડતો હોય છે. અને હું જાધવ સાહેબને, સુરેશભાઈ જાધવ સાહેબને દર ફેરે એમને કહું છું, કર્મચારીને કહું છું, ભાઈ આ પાણીના સોલ્યુશન લાવો. પણ એમને નવા પાણીના લાઈનો આપવામાં જ રસ છે, જ્યાં મલાઈ મળતી હોય. એ પોતે જ અત્યારે 4-4 હોદ્દા લઈને બેઠા છે. બાંધકામ જે એમને નથી આવતું, બાંધકામ જે ભૂગર્ભ છે, દરેક જગ્યાએ વેઠ વાળી અને પાણી પુરવઠાનો જીરો સત્યનાશ કરી નાખ્યું છે. એક એક માણસો તરસ્યા રહે છે, માણસો તો બરી પણ ઢોરો પણ તરસ્યા રહે છે. તો હવે એના માટે કરવું શું? અને કોઈ સાંભળવામાં વાત આવતી નથી. આવે એટલે સીઓ સાહેબનું નામ આપવું, સીઓ સાહેબ જાણતા જ નથી હોતા. હકીકતમાં કેવું છે, સીઓ સાહેબને અડધી વાત આ લોકો કરતા જ નથી. એમને ખાલી મલાઈ જ ખાવી છે, બીજું કંઈ કરવું જ નથી. એમને કહું છું કે ભાઈ તમે પાણી પુરવઠામાં આવીને બેસો, અહીં પાણી પુરવઠાનો થોડો ટાઈમ આલો. ડીસાને અત્યારે મેઇન તકલીફ પાણીની છે, પણ એમને કંઈ સાંભળવું નથી.
ખાસ કરીને વાત કરીએ તો તમે આરોપ લગાવ્યા છે કે ખોટા બિલો મંજૂર કરવામાં આવ્યા છે, તો એવા કયા ખોટા બિલો મંજૂર?
ઘણા છે, એક પણ 50% સત્ય હોતું જ નથી એમનું. એમને કંઈ પણ વસ્તુ પૂછવામાં આવે છે, હું તમને જવાબ આપું છું, હું તમને કહું છું, ક્યારે કહેશે સમજ જ નથી પડતી.
સોમનાથ ટાઉનશીપ વાળો વિવાદ શું?
સોમનાથ ટાઉનશીપના અંદર, સોમનાથ ટાઉનશીપમાં છેલ્લા 6 મહિનાથી પ્રોબ્લેમ, પાણીનો પ્રોબ્લેમ આવે. ત્યાં આગળ આજુબાજુ 10થી 15 સોસાયટી મોટી છે, નાની મોટી ઘણી, નાની ઘણી છે, મોટી ઘણી મોટી છે. એમાં એમણે કહ્યું કે ભાઈ આપણે જે પણ લાગતું હોય, બીજી પાઇપલાઇન નવી નાખવાની છે તો નવી નાખો, પણ લોકોને તરસ્યા ન રાખો, લોકોને પાણી 2 ટાઈમ મળી રહે એની સુવિધા કરો. પણ પોતાને કંઈ કરવું જ નથી અને માણસો ઉપર છોડી દેવું છે. અને જ્યારે જ્યારે આપણે કંઈ પ્રશ્ન આપણે કંઈ પૂછીએ છીએ, શું થયું શું થયું, કામ ચાલુ કરીએ છીએ. આજે આટલું કર્યા પછી એમને નગરપાલિકાના પ્લમ્બરો જોડે કામ ચાલુ કરાયું છે. આજે કામ ચાલુ થયું છે, હજી પટ્યું નથી. છેલ્લા 6 મહિનાથી આ વસ્તુ ચાલી રહી છે. એવું દરેકે દરેક 11 11 વોર્ડના અંદર આ પરિસ્થિતિ છે. બસ એમને નવી સોસાયટીઓ જ્યાં બને છે એમાં જ રસ છે, ઇન્ટરેસ્ટ છે, બીજા કોઈ જગ્યાએ ઇન્ટરેસ્ટ નથી. બીજા નંબર ડીસાના અંદર સાંઈબાબાથી માંડીને બજાર બાજુ જે જૂનું ડીસા, મિનિમમ ડીસાનો 55થી 60% ભાગ આ વિસ્તારમાં છે. સૌથી મોટા મોટું પાણીની તકલીફો અહીંયા આગળ છે. બોરો બનાવવાની જરૂર અહીં છે, પણ એમને નવી સોસાયટીઓમાં જ બોર બનાવવા છે. એમને ત્યાં મલાઈ મળે છે, સોસાયટીવાળા પણ પૈસા આપે છે અને ત્યાં આગળ કોન્ટ્રાક્ટર પાસે મલાઈ મળે છે મોટી. અરે ભાઈ તમે મલાઈ લો, અમારી ના નથી, તમે બધું કરો, પણ લોકોના ભોગે નહીં. ડીસાના હિત પહેલાં દેખવું પડશે.
શું માંગ છે? શું માંગ છે?
મારી માંગ એક જ છે, 11 11 વોર્ડને બરાબર પાણી 2 ટાઈમ પાણી મળવું જોઈએ, બીજી કંઈ મારી માંગ નથી.
કર્મચારી સામે શું કાર્યવાહી કરો?
કર્મચારીઓ સુધરી જાય, સાનમાં સમજી જાય, સારી વાત છે. જાધવ સાહેબ જેવું બીજા કર્મચારી નથી કરતા એ સારી વાત છે. જાધવ સાહેબ પાસે હું સીઓ સાહેબને બી આજે આપના થ્રુ વિનંતી કરું છું, BK news through વિનંતી કરું છું કે એમના પર બીજા ચાર્જ લઈ લો. અને જે પાણી પુરવઠાના એન્જિનિયર તરીકે એ નિયુક્ત કરેલા છે છેલ્લા 25 વર્ષથી, જે કોઈ 25 વર્ષથી એક પણ વાર હું નથી માનતો કે ટેબલ ઉપર બેઠા હોય પાણી પુરવઠાના, ત્યાં આગળ એમને ચાર્જ આપી અને ડીસાને સારું થાય એવું વિચારો.
જે આવા કર્મચારીઓની શું અસર જોવા મળી રહી છે?
કર્મચારી અસર તો આખા ડીસા જાણે છે ને આખું ગુજરાત જાણે છે ને આપણા પીએમ નરેન્દ્રભાઈ મોદી સાહેબ બી જાણે છે કે આવા કર્મચારીના વહીવટના કારણે આ ગત લોકસભાના અંદર ડીસાનું શું થયું અને ડીસામાંથી કેટલા મતો આવ્યા. આ લોકોના હિસાબે જ. બીજું, અત્યારે અમારા 44-44 કોર્પોરેટ ભાઈઓ કે બહેનો કોઈ હેપી નથી, કોઈને કોઈ નથી. અત્યારે અમને એમ લાગે છે કે અમે લોકો ખોટા જીત્યા અને આ આવા કર્મચારીના હિસાબે આ બોડી પણ બદનામ થઈ રહી છે. અને કર્મચારી નહીં વિચારે કે પ્રમુખ સાહેબ નહીં વિચારે તો આવતીકાલે શું થશે મને ખ્યાલ નથી.
જિલ્લા સંગઠનમાં તમે કોઈ રજૂઆત કરવાના છો?
જિલ્લા સંગઠનમાં હું રજૂઆત કરવાનો જ છું.
કેવી રજૂઆત કરવાના છો?
એ જ કે ભાઈ આ લોકો આવા કર્મચારીઓ અને આ લોકોના હિસાબે આપણી બોડી બદનામ થઈ રહી છે. આવતા નજીકના ટાઈમમાં જિલ્લા પંચાયત આવે છે, તાલુકા પંચાયત આવે છે, સરપંચોના ઇલેક્શન આવે છે, ત્યાં પણ આવી આ કર્મચારી હિસાબે જેમ લોકસભામાં વેઠો વળી ડીસામાંથી ઓછા મતદાન થયું અને ઓછું મતદાન ભારતીય જનતા પાર્ટીમાં થયું, એવું ને એવું આમાં ન થાય, કેમ કે લોકો ગામડાના માણસો ડીસા સિટી દેખે છે, એટલે આ આવું બીજી વાર ન થાય એવું આપણે ઈચ્છીએ.
ડીસા નગરપાલિકાના કર્મચારીઓ એકવાર ફરી વિવાદમાં સપડાયા છે. ડીસા નગરપાલિકાના કર્મચારીઓ પોતાની મનમાની ચલાવતા હોવાના આરોપ ડીસા નગરપાલિકાના સદસ્યોએ લગાવ્યા છે. ડીસા નગરપાલિકાના પાણી પુરવઠાના ચેરમેન પિંકેશભાઈ દોશીએ પાલિકાના સિનિયર એન્જિનિયર સુરેશભાઈ જાદવ પર આરોપ લગાવતા જણાવ્યું છે કે તેઓ પોતાની મનમાનીથી નગરપાલિકામાં વહીવટ કરી રહ્યા છે અને તેનું પરિણામ ભારતીય જનતા પાર્ટીને ભોગવવું પડી રહ્યું છે. તાજેતરમાં યોજાયેલી લોકસભાની ચૂંટણીમાં ડીસા બેઠક ઉપરથી જે ઓછા મતો મળ્યા હતા તેની પાછળ પણ આ જ કર્મચારી જવાબદાર હોવાના આરોપ લગાવવામાં આવ્યા છે. આ બાબતે અમે સુરેશભાઈ જાદવ કે જેમની પર આરોપ લાગ્યા છે તેમનો સંપર્ક કર્યો ત્યારે તેમણે કેમેરા સામે કંઈ પણ કહેવાનો ઇનકાર કર્યો હતો. ત્યારે એન્જિનિયર પર લાગેલા આ આરોપ ખૂબ જ સંગીન આરોપ છે અને આ બાબતની તપાસ કરવા બહુ જરૂરી બની ગઈ છે, કારણ કે જો તપાસ નહીં કરવામાં આવે તો આગામી સમયમાં ભારતીય જનતા પાર્ટીને વધુને વધુ નુકસાન સહન કરવું પડે તેવું સ્થાનિક સદસ્યોની આરોપ બાદ જણાઈ રહ્યું છે. અતુલ પટેલ સાથે Haresh Thakor, BK news channel, Deesa.